કોઈ મિત્રનો સાવ ઓછો બજેટ હોય અને સારી van ગાડી લેવી હોય તો આ ગાડી તમે લઈ શકો છો. બાઇકના ભાવમાં એટલે કે મોટરસાઇકલના ભાવમાં તમને આ van ગાડી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહેબૂબભાઈને આ van ગાડી વેચવાની છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મોડલની વાત કરું, 2006ના મોડેલની છે અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2007ના મોડેલની આ ગાડી ગણાય, જેમાં પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે 2026ના 11મા મહિના સુધી. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર પણ કમ્પ્લીટ છે. અત્યારે ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. કન્ડિશન તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે જો આ ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બાકી કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવી છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, ઇન્ટિરિયર પણ અત્યારે સારું છે અને લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર તમે ગાડી જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે અને જેન્યુન આખું ઓરિજિનલ જ કન્ડિશન છે. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 49,000માં વેચવાની છે આ ગાડી. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ભાવનગર જોવા મળશે. ભાવનગરની અંદર શિશુ વિહાર સર્કલની અંદર. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મહેબૂબભાઈ નામ 98793 વાળા નંબર પર કોલ કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.